રૂવાપરી રોડ પર આવેલ ગોરડ સ્મશાન પાસે બાવળની કાટમાં બેટરીની લાઇટના અજવાળે જુગાર રમી રહેલા 5 જુગારીઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચના કાફલાએ ઝડપી લીધા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચનો કાફલો ગત રાત્રિના રૂવાપરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન મળેલ બાતમીના આધારે ગોરડ સ્મશાન પાસે આવેલ બાવળની કાટમાં બેટરીની લાઇટના અજવાળે જુગાર રમતા જસુભા ગોહિલ, ભીમજીભાઈ ભીખાભાઈ રાઠોડ, યોગેશ ત્રિકમભાઈ રાઠોડ, રાકેશ અને જયભાઈ રાઠોડને રોકડા રૂપિયા 4750, મોબાઈલ નંગ 1, બેટરી નંગ 2 તેમજ મોટરસાયકલ નંગ 2 મળી કુલ રૂપિયા 45,350ના મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી લીધા હતા. ઝડપાયેલા તમામ ઈસમો વિરુદ્ધ એલસીબીએ ઘોઘા રોડ પોલીસ મથકમાં ગુનો દાખલ કરાયો હતો.